વિક્રમ સંવત કેલેન્ડર મુજબ ગુજરાતી નવું વર્ષ કારતક સુદ એકમના દિવસે ઉજવવામાં આવે છે. નવું વર્ષ એ સૂર્યનું વર્ષ રહેવાનું છે, જે આર્થિક અને સામાજિક દ્રષ્ટિએ વિશેષ ફળદાયી રહેવાનું છે. આ ઉપાયો કરવાથી વિશેષ લાભ પ્રાપ્ત થઈ શકે છે. નવા વર્ષના પહેલા દિવસે સૌથી શુભ ગાયત્રી મંત્ર અને લક્ષ્મી સુક્તમ પાઠ કરવો જોઈએ. એવી માન્યતા છે કે સુક્તમ પાઠ કરવાવાળા પર માતા લક્ષ્મીની વિશેષ કૃપા થાય છે. આખું વર્ષ માતા લક્ષ્મીજી પ્રસન્ન રહે છે અને ઘર ધન ધાન્યથી ભરેલું રહે છે. વર્ષના પ્રથમ દિવસે ઈષ્ટ દેવની પૂજા કરવાથી તેઓ વર્ષભર પ્રસન્ન રહે છે. નવા વર્ષના પહેલા દિવસે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને દાન કરવું ખૂબ જ શુભ હોય છે. પૈસા, અનાજ કે કપડાનું દાન કરી શકાય છે. એવું માનવામાં આવે છે કે નવા વર્ષના પ્રથમ દિવસે દાન કરવાથી આખા વર્ષ માટે લાભ થાય છે. આવી માહિતી માટે જોડાયેલા રહેજો અને શેર કરીને બોલો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. હર મહાદેવ.